ચલો, માથું ખાઈ ગયા હતા લોકો કે સાહેબ, નવો RR ક્યારે આવશે, રાઈટ? ઘણા બધા લોકોની એકમાત્ર વાત જ્યારે લાઈવ થયો ત્યારે, સાહેબ, નવો RR ક્યારે આવશે? અને ત્યારે આપણે એક જ વાત કહેતા હતા કે અમારી પાસે કોઈ એવી માહિતી છે નહીં, અને જ્યાં સુધી માહિતી ન હોય ત્યાં સુધી આપણે કોઈ વાતને તમારી સમક્ષ લાવી ન શકીએ. કંઈક ઓથેન્ટિક માહિતી પહેલાં તો છે ને, એક વખત આ સેશનને શેર કરી દો, એક વખત જવા દો, તો એક વખત સ્ટોરીમાં જવા દો, તો એકવાર બધા જેટલા જોડાના છો ને, પહેલાં એક મિનિટનો ટાઈમ લઈ નહીં કરો. ચાલો ચાલો, એ કરો એટલે હું તમને આજ બધું કહેવાનો છું. જેટલી ડિટેલ મારી પાસે આવી છે એ બધી ડિટેલ હું તમને કહેવાનો છું. બધું બધું જેટલી ડિટેલ છે એ બધી જ ડિટેલ હું તમારી સમક્ષ મૂકવાનો છું. ખાલી તમારે શું કરવાનું છે અત્યારે? ખાલી તમારે એક વખત શેર કરી દેવાનું. ચલો, 350 લોકો જોડાયેલા છે, બધા લોકો એક વખત શેર કરી દો સેશનને. ચલો, શેરનું બટન દબાઈ દો અને સ્ટોરીમાં જવા દો, તમારા મિત્રો વર્તુળ સુધી પહોંચાડી દો. ઓકે, ચલો, તો આજનો દિવસ આમ જોઈએ તો ઘણી જગ્યાએ કે બુધવાર બેવડાય, બરોબર? તો આપણા માટે સારા સમાચાર લઈને આવ્યો છે. અને સમાચાર એ છે કે એલઆરડીના જે નવા RR છે એ RR આપણી સમક્ષ પહોંચી ગયા છે, બરાબર? અને જ્યાં સુધી માહિતી જે જગ્યાથી આપણને પ્રાપ્ત થઈ છે એ વાત એવી છે કે જે RR છે એ RR સાચા છે, બરાબર? અત્યારે જે વસ્તુ ફરી રહી છે એના વિશે થોડુંક એવું અમે ચેક કરવાનો પ્રયત્ન કર્યો તો એ સાચું છે એવી અત્યારે બેઝિક માહિતી આપણને પ્રાપ્ત થઈ છે. ફાયદો કોને થયો? ફાયદો એને થયો જેને સીસીની બેચની તૈયારી સ્ટાર્ટ કરી દીધી હશે. ફાયદો એને થયો કે જેને મહેનતને મૂકી નહીં હોય. યાદ કરો, હું જ્યારે તમને મળતો ત્યારે હું તમને એક વાત કહેતો, છેલ્લા વિડીયોમાં એ તમે જોઈ લીજો, તમારે તૈયારી કરવી છે તો તમારે તૈયારી કઈ રીતના કરવાની છે? તો તમારે એવી રીતના તૈયારી કરવાની છે કે પહેલાં મેથ્સ અને રિઝનિંગ એક સાઈડ, 2 કલાક મેથ્સ અને રિઝનિંગને દેવાનું છે. આવી રીતના મેં કંઈક તમને કીધું હતું, બરાબર? પછી મેં તમને એવું કીધું હતું કે બેટા, તને 2 મિનિટ, 2 મિનિટ પછી જુઓ હેને. ઓકે, સરસ, ચાલો. પહેલાં મેં તમને એ કીધું હતું, બીજું મેં તમને એ કીધું હતું કે તમારે છે ને સતત જીસીઆરટી સ્ટાર્ટ કરવી પડશે. જીસીઆરટી છે ને, જીસીઆરટી તમારે સ્ટાર્ટ કરવી પડશે, રાઈટ? ઓકે. અને જે માહિતી આપણી સુધી પહોંચી છે એ માહિતીમાં એવું છે કે જે દેખાડવામાં આવેલું છે એ આની પહેલાંય તે એનું ઈ જ છે. આની પહેલાંય તે એક વખત આપણે વાત કરી હતી, યુવરાજભાઈ જ્યારે લાઈવ થયા હતા ત્યારે એમને એ વાત કરી હતી. વાતમાં એવી જ હતી કે 30 માર્ક્સનું મેથ્સ છે, 30 માર્ક્સનું રિઝનિંગ છે, પછી 20 માર્ક્સનું ગુજરાતી છે, બરાબર? અને એની સાથે આપણે જોઈએ તો 40 અને બાકીના જે 120 માર્ક્સનું જે પાર્ટ 2 હતું, એ પાર્ટ 2માં સારું કહેવાય કે જે વિષયો છે એ વિષયો વહેંચી દીધેલા છે. એનાથી થાય શું કે તૈયારી કઈ રીતના કરવી ની આપણને ખ્યાલ પડે, બરાબર? તૈયારીમાં કયા કયા વિષયોનો આપણે ન્યાય લેવાનો છે એ આપણને ખ્યાલ પડે છે, બરાબર? હવે કેટલા કિલોમીટરની રનિંગ છે, રનિંગની બધામાં ફિઝિકલમાં એવું કહે છે કે કદાચ એમાં કોઈ ચેન્જીસ નથી, છતાં પણ આજે આપણે રાત સુધી આપણે આ વસ્તુ છે એની આપણે રાહ જોવી પડશે, આપણને એક્ઝેક્ટ આઈડિયા આવી જશે. ચલો, જો એ લોકોનું કામ છે, બરાબર ને? જે લોકોનું ગારું બોલે, ગારું બોલવાનું એ લોકોનું કામ છે. એ લોકોના સંસ્કાર, એ લોકોના મમ્મી પપ્પા એવા સંસ્કાર દીધા હોય, એ લોકોના ઘરમાં એવા સંસ્કાર મળ્યા હોય, એ લોકો એના મા બેન સાથે એ રીતનો વ્યવહાર કરતા હોય, એ લોકોનો, બરાબર? બાકી ભાઈ જે છે એ જો અત્યારે અહીં હાજર હોય તો હું ખાલી એટલું જ કહું છું કે મારો નંબર આપું, 8000037272. જો ખરેખર આવું બોલાય નહીં, મારે લાઈવ બોલું છું, પણ છતાંય તે કે મમ્મી પપ્પા એક જ હોય ને તો મને કોલ કરજે, રાઈટ? એટલે હું તને જવાબ દઈશ કઈ રીતના કેટલા વીએ હો થાય ને બેટા એ. ઓકે, આપણે આમાં ધ્યાન આપો, એનું તો કામ ઈ છે, એની ત્રેવડ જ નથી એને ફોન કરવાનો, બરોબર ને? આ બધા છે ને હાવ થર્ડ ક્વોલિટીના માણસો હોય, એ લોકોને નહીં દેવાનું એટલું બધું ઇમ્પોર્ટન્સ આપણે નહીં દેવાનું, બરોબર ને? તો અત્યારે આપણે વાત કેની કરી રહ્યા છીએ? આપણી સમક્ષ જે એક નાનકડો એવો એક લેટર ફરતો થયો છે, આ લેટરની પુષ્ટિ છે, એ પુષ્ટિ જો જેવી રીતના જોવી છે ને એવી રીતના જોઈને તો પહેલા કેવો લાગે છે? જોઈને તો ખોટો લાગે છે. જોઈને કેવો લાગે છે? આ જોઈને જ આપણને એમ લાગે કે આ ફેક હશે, બરાબર? પણ દોસ્તો, આગળ એક જે માહિતી પ્રાપ્ત થઈ છે એ પ્રમાણે એવું જાણવામાં આવેલું છે કે આ જે લેટર આપણી સુધી પહોંચ્યો છે એમાં જે આપેલા જે ફેક્ટ છે એ બધા એની તથ્ય તપાસ કરી તો એ સાચું છે એવું આપણને અત્યારે જાણવા મળ્યું છે, રાઈટ? તો મેથ્સ અને રિઝનિંગ 2 કલાક, 2 કલાક જીસીઆરટી કરવાની અને 1 કલાક કરંટ અફેર્સ કરવાનું. આવી રીતના મેં તમને એક ફોર્મેટ બનાવીને દીધું હતું કે તૈયારી આવી રીતના કરે, અને એવું જ બન્યું છે. મેથ્સ રિઝનિંગ મહત્વનું સાબિત થશે, જીસીઆરટી મહત્વની સાબિત થશે, કેમ કે જોયું ઇતિહાસ, વારસો અને ભૂગોળ આ ત્રણ વિષયો ભેગા થઈને 50 માર્ક્સ છે અને 60 માર્ક્સ છે મેથ્સ અને રિઝનિંગના, સમજો. એટલે 110 માર્ક્સ, 200માંથી 110 માર્ક્સ જે મેં તમને કીધું એમાંથી છે. ઓકે, ચલો, તો એલઆરડીના જે સમય આપેલો હશે એ સમય દરમિયાન જ તે તમારે 5 કિલોમીટર તમારે જો 25 મિનિટમાં પૂરું કરવાનું છે તો એ 5 કિલોમીટર તમારે 25 કિલોમીટર 25 મિનિટમાં તમે પૂરું કરી દો એટલે તમે એલિજિબલ ગણાશો. એમાં જે માર્ક્સ આપવામાં આવતા હતા એ માર્ક્સ આપવામાં આવશે નહીં. હવે ફરી એક વખત કહું છું, ફરી એક વખત કહું છું, મગજમાં ચડાવજો આ વાતને. એમસીક્યુનું જ છે, એમસીક્યુનું જ છે. પણ હું શું કહી રહ્યો છું તમને કે જે ફિઝિકલ હતા એ ફિઝિકલ તૂટી ગયું છે હવે, બરાબર ને? ફિઝિકલમાં આપણે પહેલા કઈ રીતના હતું તો કે ફિઝિકલના પહેલા માર્ક્સ હતા, હવે ફિઝિકલના માર્ક્સ કોઈ જોવા મળતા નથી. સાયન્સ એન્ડ ટેકનોલોજી એક એડ થયું છે, હા. ચલો, હાઇટમાં એમાં કોઈ ખરેખર અત્યારે ચેન્જીસ જોવા મળતા નથી, બરાબર ને? એમાં કોઈ ચેન્જીસ જોવા નથી મળ્યા. નહીં, સાચું છે. તો ભાઈ એમ કે છે કે સર આ ખોટું છે, સાચું છે, એટલા માટે જ આવ્યો છું ને લાઈવ ભાઈ. આ ફાઇનલ RR છે. જો અત્યારે આપણી પાસે જે માહિતી પ્રાપ્ત થઈ છે એ પ્રમાણે એ જે ડિટેલ તમારી સુધી પહોંચી છે એ સાચી છે. ઓકે, ચલો, ઓકે, ચલો ફરી આપણે 1-2 કલાક પછી યુટ્યુબમાં લાઈવ મળીએ અને બધી ડિટેલમાં તમને આખી માહિતી છે એ આપું. ઓકે, ચલો, ઓકે, સરસ, ચલો મળીએ.